એ આપો દુષ્કરમ છે કદા વાગે થયું કે આબરamba બેઠી ને ઘટના સુમાં પહેલી બાર તો ગઈકા લેટ નાઈટ સેક્સ્યુઅલ શોટ ની ઘટના ધ્યાન માં આવેલ છે એમાં જે ફરિયાદ છે એમને હું પીડતા તરીકે સંબોધીસ તો લેટ નાઈટ પોલીસ નો ધ્યાન મે આવી આવેલ હતા કે પીડતા આપના મિત્ર ને લક્ષ્મીપરા વિસ્તાર માં આશરે 11:30 વાગે મળી હતી અને ત્યાં થી આ બને લોકો ભેગા થઈને આપના ટીપી વિસ્તાર ભાઇલી ભાઇલી ગામ થી ભાઇલી ફાટક આસપાસ સન માર્ટિન મેટ્રિક કાઉન્ટી જો સોસાયટી છે એની આજુબાજુમાં એ લોકો વાત કરવા માટે સ્કૂટીથી ગયા હતા અને લગભગ બાર વાગ્યાના અરીસામાં આ વિસ્તારમાં બે બાઇક ઉપર પાંચ લોકો એક બાઇક ઉપર બે લોકો બીજા બાઇક ઉપર ત્રણ લોકો એ લોકો આ બેને ત્યાં જોયા અને એ લોકો સાથે થોડી અભદ્ર ભાષામાં પહેલાં વાત કરી અને જેનો પ્રતિકાર આ લોકો કરતા જે વિકટીમ છે જે પીડિતા છે અને એમનો મિત્ર આ બેન પ્રતિકાર કરતા આ લોકોમાંથી બે લોકો તો પહેલા નીકળી ગયા હતા અને જે બાકી ત્રણ લોકો રહી ગયા હતા આમાંથી એક માણસ પીડિતાનો મિત્રનો ગોંધી રાખ્યા હતા અને બે લોકો પીડિતા સાથે દુષ્કર્મ આચર્યા હતા અને એ કરીને લગભગ સાડા બારની આરીસામાં એ લોકો ત્યાંથી નીકળી ગયા હતા એ પીડિતા પછી થોડા સંતુલિત થઈ પછી આપણા મિત્ર સાથે પોલીસને જાણ કરી ટીમ પણ ત્યાં પહોંચી પહેલાં તો જે ઘટના સ્થળ હતું કોર્ડન કરવામાં આવ્યું તાકી પુરાવા નાશ ના થઈ શકે એફએસએલ ટીમને પણ ઉપલબ્ધ અને સ્થળ ઉપરથી ઘણા બધા એવિડન્સ અમે લોકોને મળી ગયા છે જો ઘણું અંધારું હતું આ જગ્યા ઉપર આપ લોકો જશો તો દિવસમાં પણ ઘણું અવાબરું વિસ્તાર છે રાતમાં પણ તો સાવ ત્યાં એક વ્યક્તિ પણ લાઇટ નહીં હતી તો એ લોકો જે એસેલેન્ટ હતા જે આરોપીઓ હતા એમની ફેસ વગેરે એ લોકોને બહુ ખ્યાલ નહીં છે બટ રફલી એ લોકો થોડું થોડું એ લોકોનું ફેસનું કટિંગ શું હતું શરીરનો બાંધ શું હતું એ લોકોની વાતોની શૈલી શું હતી વગેરે વગેરે એ લોકો પોલીસને થોડી થોડી માહિતી આપી છે

બંને ભેગા થઈને જો ભાઈલી ટીપી વિસ્તાર છે એમાં લગભગ એ લોકો પોના બાર બાર આસપાસનો નો અરીસામાં પહોંચી ગયા માતાએ જે ફરિયાદ નોંધાવી છે એમાં શું લખ્યું છે ગરબા રમવા માટે જવું છું એવું કહીને નીકળી હતી શું કહીને નીકળી એ આપણા મિત્રને મળવા માટે ગઈ હતી ના ના એ મેં પણ પીડિતા સાથે મેં પણ ઘણી વાત કરી છે અને ફેમિલી સાથે પણ વાત કરી છે આ ઘટનામાં એ આપણા જે મિત્ર હતા બાળપણનો મિત્ર હતા અને એ લોકોને નક્કી થાય કે આજ રાતે અમે લોકો થોડા ભેગા બેસીને વાતો કરીએ અને એ માટે એ લોકો ઓલા વિસ્તારમાં ગયા હતા મેં આપણે જે વાત કરી ટોટલ પાંચ કહેવાય છે બટ જેમાં બે આરોપીનો માઇનર રોલ છે જે શરૂઆતમાં થોડી અભદ્ર ભાષામાં વાત કરીને વહી ગયા હતા બટ મેજર રોલ ત્રણ આરોપીઓનો છે નહીં એ લોકો લઈ નહીં ગયા હતા એ લોકો ત્યાં ડિવાઈડર ઉપર બેસા જ હતા અને ત્યાં વાતો કરતા હતા ત્યારે એ લોકો પાંચ લોકો ત્યાં આવ્યા હતા બે લોકોને

એ લોકો હજી એટ લાર્જ છે બહાર છે તો માનો મેં મારા શું રણનીતિ છે હું ઘણું ડિસ્કલોઝ કરું તો એ લોકોને હસ્તક કરવામાં અગવડ પડશે કેટલી ટીમો મેં હા મેં આપને બસ એટલા કહી શકું છું કે જિલ્લા પોલીસ ફૂલ સામર્થ્ય આ ઘટના પાછળ પડી છે અને જિલ્લા પોલીસ સાથે સાથે શહેર પોલીસની ટીમ પણ અમે લોકોને ખૂબ જ મદદ કરી રહી છે અને ટેકનિકલ ફોરેન્સિક બધા એવિડન્સ સાથે અમે લોકો આ પાછળ પડી રહ્યા છીએ જેથી ટૂંક થી ટૂંક સમયમાં આ લોકોને અમે લોકો હસ્તગત કરી શકીએ બધી એજન્સી અત્યારે અમે લોકો માટે ટોપ પ્રાયોરિટી છે महिला संबंधो विशेषे सेक्सुअल शॉर्ट नो विषय छे तो आ थी વધારે મહત્વપૂર્ણ અમે લોકો માટે બીજો કોઈ વિષય ત્યારે ન થતો સાહેબ આ મામલામાં તો માનવસુર જે એ જે અવાઉ જગ્યા છે કે પેટ્રોલિંગ પોલીસ નું થવું જેટું છે નહીં ડેફિનેટલી થવું જોઈએ બટ આપ જાણો છો કે માનવ કે આ તહેવારનો મોસમમાં

ઘટના સ્થળ થી પીડતાનો પહેરેલા જે એક બે દાગીના તે મળી ગયા છે અને આરોપીનો પહેરેલા એક બે ગેજેટ્સ હતા એ ત્યાંથી મળી ગયા છે બટ એ સ્પેસિફિક હું આપણે નહીં કહી શકતા નહીં તો ગેજેટ્સ કહું છું સ્પેસિફિક હું થોડા કેવી રીતે ત્યાં સ્થળ ઉપર પહોંચ્યા હતા એ લોકો મેં આપને વાત કરી પાંચ લોકો હતા બે બાઇકો પર એક બાઇક ઉપર ટ્રિપલ લોકો હતા અને એક બાઇક ઉપર બે લોકો હતા

પીડિતા પાસેથી ફ્રેન્ડ પાસેથી જેટલી બધી માહિતી લોકોને મળી શકી સમજી શકો છો કે એ લોકો સ્પોટ ઉપર હતા એ લોકો બધી વસ્તુ જોયા છે તો શારીરિક બાંધકામ થી લઈને વાતચીત ની શૈલી થી લઈને બધી વસ્તુ બરાબર એ લોકો ઘણી બધી માહિતી આપી છે આ સાથે સાથે ટેકનિકલ પુરાવા અમે લોકો ભેગા કરી રહ્યા છે અને બધી ટીમ્સ લાગેલી છે સર પેટ્રોલિંગ કીધું કે પોલીસ ગરબાના શું હતું पुलिस तो आखो त्यौहार दरमियान गरबा में डिपेन्डिंग कई जगह के, के ट्रैफिक हो कई जगह लोग ने के अवर जवर हो आ हिसाब से पुलिस गोटवा रहे ठीक है okay,